નમસ્કાર. અમદાવાદના મણીનગર વિધાનસભા માં આવેલ ખોખરા વકીલની ચાલી પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને અમુક અસામાજિક તત્વો દ્વારા તોડવામાં આવેલ, જેથી કરીને ત્યાંનો માહોલ ઉગ્ર બને. તેના અનુસંધાનમાં આજે રોજ રાજકીય વક્તાઓ તમામ એકઠા થઈ કમિશનર કચેરીએ આવેદન આપીને બાહેધરી આપતા જણાવ્યું હતું કે જે પણ આ કૃત્ય કર્યું છે તેને માફ કરવામાં નહીં આવે, તાત્કાલિકના ધોરણે તેવા લોકોને પકડી લેવામાં આવે અને ખોટી રીતના લોકોના વલણોથી સાવધાન રહેવા રજૂઆત કરતા જણાવ્યું હતું કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે ખંડિત કરવામાં આવી છે તેને પુનઃસ્થાપિત કરવામાં આવે તેવું તમામ રાજકારણીઓ એકઠા થઈને એકતા બનાવી રાખવા તેમજ શાંતિ જાળવવા આગ્રહ કરતા આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
ઠરાવ કરાવવાનો હોય, ઠરાવ કરાવીને જે બજેટ આપવાનું હશે તો બી એ અમારા અમે આપી દઈશું.
અમે આપી દઈશું. પાર્ટી તરીકે પણ પુનઃ પ્રસ્થાપિત થાય સારી પ્રતિમા, અખંડ પ્રતિમા. બરાબર.
જી.
આવો.